નમસ્કાર દર્શક મિત્રો, આપણે જે ચોમાસું સિઝનમાં જે આપણે મગફળીનું વાવેતર આપણે કરવું હોય, બરોબર કરતા હોય, તો એમાં જે આપણે ક્યારા કરીને જે વાવેતર કરીએ, આપણે 3 કે 4 આયરું કે 5 આયરુંનું જે વાવેતર આપણે કરતા હોય ક્યારા કરીને, તો એમાં જે એક મગફળી છે જે જીજેજી 9 નંબર, એ મગફળી ઉભળી મગફળી છે અને આખા ગુજરાતમાં એ મગફળી થાય છે, સમગ્ર ગુજરાતમાં. અને એને જે આપણે ક્યારા કરી અને એનું આપણે વાવેતર કરવાનું હોય છે. આપણે એક ક્યારામાં એમ કે 3 આયરું કરી કે 4 આયરું કરી કે પછી 5 આયરું કરી, એ પ્રમાણે એમ કે આ મગફળીનું વાવેતર કરવાનું. આ ઉભળી મગફળી છે 9 નંબર. આ મગફળી મિત્રો આપણે એની જે આપણે તેલની દાણાનો ઉતારો ગણી તો 72% દાણાનો ઉતારો થાય છે. દાણાનો ઉતારો થાય છે. આપણે દાણા અને ડોડવા આપણે ફોલી એટલે એમાંથી જે ફોફા નીકળે એમાં 72% એમ કે દાણાનો ભાગ નીકળે અને ફોફાનું પ્રમાણ એમ કે ઓછું નીકળે. અને એને આપણે દાણાનો જે વજન આપણે 100 દાણા હોય એનો આપણે વજન કરવા જાય તો 37 ગ્રામ વજન થાય છે. 100 દાણાનું વજન 37 ગ્રામ. અને એના તેલની જે આપણે ટકાવારી વાત કરી તો 48% એમ કે 50% જેવું એમ કે તેલની ટકાવારી એની હોય છે દાણામાં. ઉત્પાદન વિશે વાત કરી તો ઉત્પાદન વીઘે જે આપણે એમાં જે આપણે એમ કે જો આપણે મગફળીની 3 આયરું કરી, 45 સેન્ટીમીટરના અંતરે જો આપણે આયરું કરી તો એક ક્યારામાં 3 આયરું થાય. તો 3 આયરું થાય તો એમ કે એક ક્યારામાં આપણે જે ઉતારો ગણી તો એમ કે 20થી 22 મણ જેવો ઉતારો આવે. અને જો ક્યારામાં આપણે એમ કે વાવેતર આપણે આયરું વધારી દઈએ કે આપણે 4 આયરું કરવી છે, બરાબર છે, કે અથવા તો 5 આયરું કરવી છે, તો જો આપણે 4 આયરું કરી તો આપણે 30 સેન્ટીમીટરના અંતરે આપણે એનું વાવેતર કરવાનું. અને જો આપણે 5 આયરું કરી તો એમાં એમ કે 1 ફૂટ જગ્યા રાખી આપણે બે આયર વચ્ચે 1 ફૂટની જગ્યા રાખવાની, એ પ્રમાણે આપણે વાવેતર કરવાનું, બરાબર. 4 આયરું કરો કે 5 આયરું કરો એટલે એ પ્રમાણે એમ કે એમાં ઉતારામાં એ ફારફેર થાય, 1-2 આયરું વધારે થાય તો એમ કે ઉતારો એમાં વધારે થાય. એટલે એમ કે જે આપણે સરેરાશ ઉતારો ગણી તો 25થી 27 મણ જેટલો ઉત્પાદન એમ કે એમાં મળે, 30 મણ એ મળે. પછી એમ કે જેવી આપણી જમીન ઉપર આધારિત છે. જો જમીનનો ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ સારું હોય, સમયસર માવજત થઈ હોય, સમયસર એને એમ કે પાણી મળેલું હોય તો એમાં ઉત્પાદન સારું પણ વધારે પણ મળી શકે છે. 30 ઉપર 32-33 મણનું ઉત્પાદન પણ સારું મળે છે.
અને એનું જે પાકના દિવસો જે આપણે ગણી તો આ મગફળી છે એ 3.5 મહિને એકજેટ પાકે છે. 3 મહિના અને માટે 10થી 12 દિવસ જેવું થઈ જાય, એટલે 3.5 મહિના જેવી આ મગફળીમાં પાક આવે છે. એટલે એમ કે બીજાનો સાઇઝ છે એ મોટી સાઇઝ હોય, જે મોટી સાઇઝનો આનો જે દાણો તૈયાર થાય એ બહુ મોટો તૈયાર થાય અને જે ગુલાબી રંગનો દાણો બને, એકદમ ગુલાબી રંગનો. અને આની જે આપણે રોગપ્રતિકારક શક્તિ આ મગફળીની જોવી તો એને જે આપણે થડમાં જે સુકારો બેસે ને એ સુકારા સામે એમ કે આની રોગપ્રતિકારક શક્તિ બહુ સારી આ મગફળીની. થડમાં આનો સુકારો બહુ નથી બેસતો. અને આનું જે આપણે વાવેતર આપણે કરવું હોય તો વાવણી માટે આપણે આને આપણે જો 3 આયરું કરી, બરાબર, 1.5 ફૂટના ગાળે 45 સેન્ટીમીટરના અંતરે જો 3 આયરું આપણે આનું વાવેતર કરી તો આપણે વીઘે, એટલે વીઘે એમ કે 17થી 18 કિલો દાણા આપણે જોઈ. અને એથી વધારે આપણે જો 4 આયરું કરી કે અથવા 5 આયરું કરી તો આપણે દાણાનું પ્રમાણ વધારવું પડે, 25 કિલો કે એથી વધારે દાણા, એમ કે જેટલી વધારે આયરું આપણે 2 આયરું વધારી તો એ પ્રમાણે દાણા વધારવા પડે. પણ એમ કે જો 3 આયરું કરી 1.5 ફૂટના ગાળે આપણે વાવેતર કરી તો 18 કિલોથી 17 કિલો જેવા દાણા વીઘે આપણે જોઈએ. અને બીજા નંબરમાં જો આપણે 1.5 ફૂટના અંતરે આપણે આનું વાવેતર કરી તો આપણે એમાં જે હાથી છે, ટ્રેક્ટર છે, એ આપણે હાંકી શકીએ, એ આપણે 1.5 ફૂટની રાપડીનો ઉપયોગ કરી અને એમ કે એમાં આંતરખેડ કરી શકીએ. અથવા તો આપણે ફૂટ એકનું એ આપણે વાવેતર કરી, બરાબર, 30 સેન્ટીમીટરનું વાવેતર કરી તો એમાં ફૂટના જે બલૂનિયા આવે એ એમાં હાલી શકે, તો એમાં 4 આયરું થાય. અને આમાં જે મેં તમને કીધું એમાં 3 આયરું થાય 1.5 ફૂટના ગાળામાં એક ક્યારામાં. 6 ફૂટનો એક ક્યારો હોય તો એમાં 3 આયરું થાય આપણે 1.5 ફૂટનો ગાળો રાખી તો. અને જો ફૂટ ફૂટના ગાળે આપણે વાવેતર કરવું હોય 30 સેન્ટીમીટર તો 4 આયરું થાય, 5 આયરું થઈ શકે એમ. એટલે એમ કે જે તમને અનુકૂળ આવે એ પ્રમાણે એમ કે તમે એમાં વાવેતર કરી શકો અને એમાં આંતરખેડે એમ કે થઈ શકે. અને આપણે જે એને જે વાવેતર આપણે કરી એટલે જેનું એનું ઊંડાણ છે, આપણે મગફળીનું દાણો 2 ઇંચ સુધી ઊંડો આપણે જવા દેવાનો, બરાબર, 2 ઇંચ સુધી આપણે એમ કે દાણો છે. એમાં જો આપણે ઉનાળામાં એમ કે 1 ટન જેટલું દેશી ખાતરનો ઉપયોગ એમાં કરવાનો, બરાબર. જો દેશી ખાતર ન હોય તો આપણે જમીન ફેરબદલી, જે પાક ફેરબદલી આપણે કરી છે, જે કે કપાસ હોય કે બીજું ગમે તે વાવેતર તમે આગલા વર્ષે કરેલું હોય, તો એમ કે જમીન ફેરબદલી થઈ જાય તો એ બીજા નંબરમાં એમાં જે આપણે વાવણીનું વાવેતર કરી તો એમાં આપણે દિવેલનો ખોળ આવે છે. 1 ટન જેટલો એમ કે દિવેલનો ખોળ 6 વીઘામાં 1 હેક્ટરમાં 1 ટન જેટલો એમ કે દિવેલનો ખોળ આપણે નાખવાનો, બરાબર. 1 ટન જેટલો આપણે દિવેલનો ખોળ આપણે ઉપયોગ કરી તો 1 ટન જેટલો આપણે એમ કે દિવેલનો ખોળ એમાં વાપરવાનો. આપણે જે એરંડા આવે એરંડાનો ખોળ 1 ટન જેટલો વાપરવાનો, બરાબર. બીજા નંબરમાં આપણે જે વર્મી કમ્પોઝ ખાતર આવે, જે અળસિયાનું ખાતર બનાવે છે, જે દેશી ખાતરમાંથી તૈયાર થાય છે, એ આપણે હેક્ટર દીઠ એમ કે 500 કિલો જેટલું એમ કે તમે અળસિયાનું એ જે વર્મી કમ્પોઝ ખાતર આવે એ પણ એમ કે એમાં નાખી શકો. અને એ ગણકારક જ છે. જો વધારે તમારે 500 કિલોને બદલે 1000 કિલો નાખવું હોય તો એમ કે એમાં પડી શકે છે, કેમ કે એનું 50 કિલોની બેગ જ આવે છે. એટલે એ આપણે આ વાવણી ભેગી વાવણી ઓયણીમાં એનું વાવેતર આપણે કરી શકીએ, એ ચારેલું ખાતર જ આવે છે તૈયાર. અને જે આપણે ચોમાસામાં એનું આ મગફળીનું વાવેતર કરી તો આપણે જે નાઇટ્રોજન છે એ હેક્ટર દીઠ 12 કિલો જેટલું આપણે નાઇટ્રોજન આપવાનું, બરાબર. ચોમાસામાં તો નાઇટ્રોજનનું વાતાવરણમાં એમ કે નાઇટ્રોજનનું પ્રમાણ હોય એટલે 12 કિલો જેટલું નાઇટ્રોજન આપણે આપવાનું હેક્ટર દીઠ. 25 કિલો ફોસ્ફરસ આપણે આપવાનું જમીનમાં પાયા ખાતરમાં, અને 154 કિલો ફોસ્ફેટ આપણે જમીનમાં આપવાનું. 62 કિલો એમોનિયા સલ્ફેટ એ પણ જમીનમાં ભેગું આપવાનું. જે આપણે કીધા બરાબર, આટલા આપણે પાયા ખાતરમાં આપી જ દેવાના. પાયા ખાતરમાં તો સલ્ફરનું પ્રમાણ એમ કે આટલા પ્રમાણમાં રાખવાનું જ તે, બરાબર છે. તો જ એમ કે તમે જે આપણે ઉત્પાદન લેવા માગીએ છીએ તો જ એટલું ઉત્પાદન આવશે. પછી એમ કે જે આપણે જે પ્રમાણે આગળ એ સુફરનો વધઘટ કરવી હોય તો એ તો થઈ શકે, બરાબર છે. પણ એમ કે પાયો જે છે એ તો પહેલાં આપણે મજબૂત બનાવવો જ પડે. બીજા નંબરમાં જે મગફળી જે આપણે મિત્રો વાવેતર કરી તો એમાં આપણે દાણાને પટ આપવાનો હોય છે, બરાબર. તો એમાં 1 કિલો દાણા હોય તો એને 2થી 3 ગ્રામ આપણે થાયરમ અથવા તો મેન્કોજેબ જે દવા આવે છે પટની, અથવા તો તમે જે એગ્રોમાં જાઓ એટલે એગ્રોમાંથી જે કંઈ આપણે પટની દવા આપે એ દવાનો આપણે 1 કિલો બીજ હોય તો એમાં 2થી 3 ગ્રામ જેટલી દવા ઉમેરી અને એને પટ આપી દેવાનો અને પછી આપણે એનું વાવેતર કરવાનું. નમસ્કાર દર્શક મિત્રો.